તો છેલ્લા એ પાંચ સાત વર્ષ વર્ષ થયા છે ને, એક વધાવીનો ભૂવો છે ગેલમાનો કરી,
મેલડી માનો.
ગેલ ગેલમાનો,
હા
એ એને બહુ હેરાન કરે છે. તો મારી બેન છે ને બહુ બી ગઈ છે, એ ભૂવો જેમ કે ને એમ કરે, બહુ બી ગઈ.
હા
પછી અમે એને હિંમત આપી કે આ બધું ખોટું હોય,
હા
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઉપર. તો સાંભળી ચોંકી જશો તમે આ કોલ રેકોર્ડિંગ. ગેલમાના ભુવાએ બાઈને ખરાબ ખરાબ મેસેજ કર્યા છે અને બાઈએ મનસુખ રાઠોડને ફોન કર્યો છે અને પછી જણાવ્યું છે કે લવ સ્ટોરીની ભુવાની વાયરલ થઈ છે. આ કોલ રેકોર્ડિંગની આખી કહાની સાંભળવા અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો અમારી તો મનસુખ રાઠોડે આ ભુવાની પોલ ખોલી નાખી છે. તો કોલ રેકોર્ડિંગ પૂરું સાંભળજો અને ચેનલમાં નવા હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબનું બટન બાજુમાં દબી અને બેલ આઇકનની ઘંટડી દબી દેજો.
તું એ જો બધું આ ધતિંગ હોય એમ, તું માઇન્ડમાં એમ.
હા.
એટલે પછી હવે એને હિંમત આવી ને તો એને બધી અમને વાત કરી કે ભૂવો અમને આવી રીતે કરે, આવી રીતે કરે એમ.
એટલે મતલબ આવી રીતે કરે. ઈ બેન છે ન્યા કે એની હારે વાત થઈ?
બેન આરે વાત થાય ને, મારા ભાઈ આરે કોન્ફરન્સમાં તમને વાત કરાવું તમને.
હા, કરાવવાનું છે બેન, તો ભારે કામ થઈ જાય. મારે આવા ભુવન ખાસ જરૂર.
એ ભૂવો છે ને ભાઈ, મારા જીજાજીને ધૂણાવે, પાટ ઉપર બેહારે અને મારા જીજાજીને મારે,
અરે અરે, એમને હવે ઈ ભુવો બેન, ઈ ભુવા રહ્યા ને બેન, ઈ ભુવો ઈ જે સમાજનો હોય, હું ઓળખતો નથી, પણ એના બાઈક ફૂટી ગયા.
એવું મારે, બે જણાને બેહારીને મારે. હા હા,
મેં તમારો ફોન ઉપાડી લીધો. ભુવો એની જિંદગીમાં માતાજી રોડ હાલતી બંધ થઈ જાય.
એમાં એવું છે, એમાં એવું છે ભાઈ છે ને, મારા ભાઈએ ફોન કર્યો અહીંથી કાલે, તમે ફોન ન ઉપાડ્યો ને એટલે એ કે મારી એક બેનને આવી રીતે થાય છે, લાકડા જેવું લાકડું થઈ જાય છે અને પડી જાય છે એમ.
હા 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 હા, ઈ લાકડા જેવું લાકડું ના મગજની અંદર વાયરસ ખોઈ દીધો હોય.
તો એને શું કીધું, ના ના ખોટે ખોટો એવો મારા ભાઈએ ફોન કર્યો કે આ ભૂવો આવું કામ કરે છે કે નહીં એ માટે જાણવા અને એના રેકોર્ડ લેવા.
હા હા
એટલે આપણે એ રેકોર્ડ એ બધા લીધા છે એના.
હા હા ઓકે. મારે બેન મને છે ને, તમે તમારા બેન છે પ્રોબ્લેમ છે ને એને ગાય ગા લાઈનમાં લઈ ગયો ને, એટલે આગળ આપણે છે ને આ સિસોડો ચડાવી દો અટાણમાં.
એટલે હા હા એટલે સાંભળો એક વાત તમને, મારી વાત તો પેલા સાંભળો.
હા હા
એટલે એને હું કીધું, મારા ભાઈ એમ કીધું ને કે મારી બેન લાકડા જેવું નામ એને ખોટું દીધું ને મારું ખોટું દીધું, જાણવા માટે જ કે આ ભૂવો આવું કામ કરે.
હા
તો એ કે કે માતાનો પાઠ નાખવાનો હે અને હું ચાલુ ફોનમાં તમને જોઈ દઉં, જોઈ જ દઉં. ઈ કે ઈ બેનને કારણ હે, તમારે બેનને લઈને અહીં આવવું પડશે ઈ કે, એવું ઈ આ રેકોર્ડમાં બોલે છે.
હા, ઓકે.
એટલે હું તમને મારા ભાઈ હારે વાત કરાવું, તમે વાત કરી લ્યો ને કોન્ફરન્સમાં.
પેલા છે ને તમારી બેન ને જે હેરાન કરે છે ને એને પેલા લ્યો ને, એટલે એટલે આખું આખું કેસ છે ને એ કાયદેસર થઈ જાય એમ.
હા, હું તમને શું કહું, મારી બેનને લઈશ હમણાં, અને હું મારા ભાઈ હારે તમે વાત કરી લ્યો.
હા
મારી બેન તો અત્યારે બીવે છે જ એટલી, એટલે પેલા મારા ભાઈ હારે વાત કરો, એટલે પછી મારી બેનને લઈ લે સારે.
હા હા, કાંઈ વાંધો. હા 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 હા, ઓકે.
હો હા, ચાલુ રાખજો.
એ માં મારી ઝીણકુડી મેલડી અરે મારે એ ભાઈ મારી ઢાઢાળી Meldi.
The person you are speaking with has put your call on hold.
એ રમે મારી રમે એ મારી હિરિયાની મેલડી અરે મારે
Please stay on the line. તમે જે વ્યક્તિથી વાત કરી રહ્યા છો એણે તમારી કોલ.
એ ભાઈ મારી ઝીણકુડી મેલડી રમે.
હેલો
હા હા
એ મેહુલ, મનસુખભાઈ લાઈન ઉપર છે ભાઈ, વાત કરીને મનસુખભાઈ આવી.
હાલો
હા ભાઈ
મનસુખભાઈ, મેહુલભાઈ બોલું છું.
નમસ્કાર. હા જય સરદાર.
નમસ્કાર ભાઈ, જય સરદાર.
બોલો બોલો.
આપણે મારી બેનને બે ત્રણ વર્ષ થયા વધાવીના ભુવાની બધા એને હેરાન કરે છે.
હા
તો બે દિવસ પહેલા મેં એને મારી જાલમાં લેવા માટે મેં મારી બેનને સાથે રાખીને મેં ફોન કર્યો હતો કે મારી બેનને આવું થાય છે ને હાઈંજ પેડ આવું થાય છે, એટલે મને કે હું હાઈંજે જોઈને તમને કહું.
હા
એટલે એ રેકોર્ડ મેં કર્યું.
હા
હાઈંજે જોઈને મને કે બેનને કર્યા વહી શકશે, પણ એ કે એક બે દિવસમાં હે ને હું તમને કેટલું સારું થાય મને કહેજો, એટલે તમે અહીંયા આવજો. એટલે એ કે બારસો બલાઈ છે ને તો હું તમારું કામ કરી દઈશ, કાઢી દઈશ ને એવું કીધું.
ઓકે. આ ભુવાનું નામ શું છે?
તો આ ભુવાનું નામ હરસુખભાઈ છે.
હરસુખભાઈ.
હા, હરસુખભાઈ
હરસુખભાઈ કઈ સમાજના છે?
નવ્વાણું ટકા પટેલ સમાજના જ છે.
હા લેવા પટેલ જ છે.
હા, લેવા પટેલ જ છે. અને એક નથી, એની હારે ત્રણ જણા હાલવા વાળા છે.
હા
મારી પાસે એકના જ નંબર મેં ગોતીને એકને જ વાત કરી અને એવા ત્રણ ભેગા થઈ અને
એ ભુવાના ભુવાના ખુદના નંબર છે?
આ ભુવાના ખુદના નંબર છે.
હવે એમની તમારી બેનને જે હેરાન કરતા હતા ને એને હેરાન કરતા હતા ને એવું આપણે તમારી બેનને ફોન કરીને જરીક લાઈનમાં લ્યો ને.
મારી બેનને અત્યારે એમાં એવું છે કે મારા પટેલ ને એના ભાઈ ને એ બધા આખા એમાં ઉતરી ગયા છે.
હા
મારી બેનને એકને મેં બાર માંડ કાઢી છે કે એ ધરમ લઈને બેઠા છે ને એને કહેવાની ના પાડી છે.
હા
એટલે મારી બેન બીતા બીતા સાનમનો મને ફોન કરે છે કે મારી હારે આવું થયું છે એમ.
આપડે તો અત્યારે કદાચ ખાનગીમાં વાત કરો ને તો ઘરવાળો ની બધાને સોંતરા કાઢ નાખે. હું એલા આખા ઘરમાંથી માતાજી તમે કહો મુઠ્ઠી વારે જાય એની જિંદગીમાં ક્યાંય મેલડીમાં ઈ રોડ ન હાલે.
હા હા, હું કરું કરું હું ટ્રાય કરું.
હા એમ હા એટલે એને ફોન હા કે આ મનસુખભાઈ મનસુખભાઈ છે ને એની હારે વાત કરી કઈ એટલે ફોન આવીને કયો ને એટલે વાત કરી લઈ.
પણ મેં મેં અને મેં મારું કહેવાનો મતલબ એમ હતો કે મારી બેનને લઈને એક વખત આપણે રૂબરૂ જઈ અને રૂબરૂ પર્દાફાશ કરીએ તો વિડીયો ઉતારીને એમનો.
હા થઈ જાય એ કઈ વાંધો નથી, પણ અત્યારે જ ખાલી તમે ફોન ઉપર લેહો ને તોય ભુવો મેલડીમાંના નામે માફી માંગતો છો તમે સાહેબ મારે એવડા મારી પાસે બે
હા,
ગેલમાનો હે, ગેલમાનો
હા ઈ ગેલમાં તમને
જેલમાંનો ભૂવો.
ગેલમાનો ભૂવો છે. હા
એ ગેલમાં ને ભાડલા બોલે બોલાવી લેવા એટલે એ બાજુ કોઈ દી જાય નહીં.
ગેલ એમાં શું થયું છે ભાઈ ખબર હે? મારી બેનની ભની છે ને એ ગામમાં ને ગામમાં પટેલ, અમારા પટેલ પરિવારના છોકરા એ ભાગીને વહી ગઈ છે, સમજ્યા તમે?
હમ ઈ કાંઈ વાંધો, ઈ તો એકાબીજાના આપણે છે ને તમારે.
સાંભળો, એટલે સાંભળો, એમાં ઈ જે બીજો ભૂવો છે ને હરસુખ ઉર્ફે ભૂરો કરીને ખલીલપુરનો, એ અહીંયા ભેગો આવતો.
હમ
એટલે મારી બેનની ભનીને લઈને જોવરાવા જતા ને, એટલે મારી બેનની ભનીને એના માટે જોવરાવતા હતા કે પટેલ પરિવારના છોકરાની ભૂલી જાય.
હા હા
પછી એનો ઈ ખલીલપુરનો ભૂવો મારી બેનની છોકરી હોસ્ટેલમાં હતી ને ત્યાં મેસેજ કરતો.
હા હા
એ જ આજે મારી બેનની ભની મેસેજ કરતો ને એમ કહેતો કે તારી મમ્મી પપ્પાને વાત ન કરતો, હું તને મેસેજ કરું.
Okay okay okay. હવે ઈ છોકરી રહી એને પછી આને જે ભુવાએ ફસાવી ને એનું મને ખાલી નામ ઠામ લાવો તો બોલ.
એની આરે અમારે ભાઈ આવરો જાવરો નથી થયો. મારી બેનની ભની આરે અમારે હજી આવરો જાવરો નથી થયો.
કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ભુવાના મને નંબર ખાલી દ્યો ને એટલે હમણાં માતાજી મોરી કાઢી દઉં.
આપું તમને નંબર વોટ્સએપ કરું કે
મને આ બેન જે છે ને એને ફસાવ્યા ને ભુવાએ, એને મને ખાલી એની હારે કોન્ફરન્સમાં વાત કરાવી દો ને.
મેહુલ બેન આરે જીગુબેનને કોન્ફરન્સમાં લઈને ભાઈ આરે વાત કરાવી દે ને.
હા, એને કહેજો મનસુખભાઈ માતાજી ભુવો છે એટલે બી બેન.
તું જ લઈ લે, કોન્ફરન્સમાં લઈ લે જીગુબેનને છે ને.
હા હા, ચાલુ રાખજો હો ભાઈ, હું લઈ લઉં એને કોન્ફરન્સ.
એ એ ભાઈ, એ એ ભાઈ મારી વાત સાંભળો, એ સાંભળો, એ ભાઈ એને તમે કહો કે
હા
હા,
મનસુખભાઈ મેલડી માનો ભુવો છે એટલે દિલ ખોલીને વાત કરે, નકર ડરી જા.
ના ના,
હા, હું એને કોન્ફરન્સમાં લઈને, એમાં એવું છે ને પ્રસંગ છે, જો પ્રસંગમાં નહીં હોય તો વાત થાય.
હા, એને કે બીજા બીજા નવા ભુવા ભેગા થયા કે આ તો બહુ પરસો દે છે એમ કયો, એટલે મને બધું સાચી વાતો કરવા માંડશે.
હા હા, હાલો હમણાં કહું એને હો, તમે વાતું કરો ત્યાં હું હમણાં એને કોન્ફરન્સમાં લઈ લઉં.
હા ઓકે, હા હા લઈ લ્યો લઈ લ્યો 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 ચા ભાઈ, મહેમાનને ચા આપો ને. હમ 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 એ મારી ન મગડા હાલામાં મેલડી રથે રડી રે મારી રથ રડી રે, એ મારી ઉગમણા રથડા હાલામાં મેલડી અરે હાલો તારે.
તમને મેં ફોન ફોન કર્યો તો તમે મને કીધું તો સવાર દસ વાગે કરજો. મેં કાલ પરમ દી કર્યો પણ તમે ન ઉપાડ્યો.
હા
હાલો,
હો હા,
ચાલુ રાખજે, તું એકલી હો ઘરે, કોણ હો?
હું ને કાનો બે છે ને અમારા વિરાટભાઈ ને એવા છે ઓલી પર બેઠા છે.
હા હાલો મનસુખભાઈ,
હા હા બોલો બોલો
એ બેન આ તને જે ભુવા જે રીતે કરતા ને મનસુખભાઈ આપણે લાઈન ઉપર છે, એ ભુવા છે, તું વાત કરતો ભુવાએ તને કેવી રીતે કર્યું તું?
એ ભુવાએ તો અમને ત્રણ વર્ષ થયા પતાઈ ઢોકી, ત્રણ વર્ષ થયા.
હા, હું હું કર્યું તું બધી વાત કર, મેહુલ લાઈન ઉપર જ છે.
હા, અને મારી દીકરીને છોકરા એ ફસાઈ ગઈ, ફસાઈ ગઈ.
બેન, તમારું તમારું નામ શું કીધું બેન? બેન તમારું નામ, તમારું નામ શું છે?
હે, મારું નામ જીગુબેન, મારું નામ જીગુબેન.
જીગુબેન. હા જીગુબેન.
હા જીગુબેન, આ ભુવાએ તમારી હારે શું આ ભુવાએ તમારી હારે હું શું કર્યું હોય છે એ જરીક કયો ને, હાવ હાચે હાચું કહેજો.
અને પેલા શરૂઆત મારી, હા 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 કહી દઉં.
હા
પેલા મારી દીકરીથી શરૂઆત કરી.
હા.
મારી દીકરીને બીજા છોકરા એને પ્રેમ થઈ ગયો નાનપણમાં, હાવ કાચી બુદ્ધિમાં, સોળ વર્ષની હતી.
હા હા
અને પછી ઈ એમ ઈ કે હું પાછી વારી દઉં, તમે છોકરીને સુધાર દો, અહીં લઈ આવો.
હા
પછી મારી દીકરીને અહીંયા લઈ ગયા.
હા.
કાંઈ કાંઈ રિઝલ્ટ ન આવ્યું. એમ એમ કરતા કરતા એ અઢાર વર્ષની થઈને છોકરા એ ભાગીને ગઈ ગઈ.
ઓકે.
અને પછી અમે એને કે સુધરી ગઈ છે, સુધરી ગઈ છે, એટલે મેં એને ભણવા મોકલી કોલેજમાં.
હા
પછી કોલેજમાં ભણવા મોકલી, પછી ત્યાં એને ફોન અમને એમ કહે કે મને મારી હારે વાત કરવા દઈએ ને તો મને ખબર પડે એ સુધરી છે નથી સુધરી. એટલે અમે એમ કે આ કરાવવા દઈએ. એટલે અમે કીધું આ કરો વાત એની હારે. એટલે એની હારે વાત કરતો, એની હારે વાત કરે. પછી વાત કરતા કરતા હાઈ ને દીકુ ને હાઈ ને બકાન કેમ મને ફોન નથી કરતી એ રીતે વાત કરતો. એટલે મારી દીકરી એની હારે વાત કરવાનું બંધ કરી દીધું.
હા
એટલે સ્નેપચેટમાં મેસેજ મોકલવા માંડ્યો.
હા
એટલે એ બધું પતી ગયું. પછી તો મને મારી દીકરીએ વહી ગયા પછી વાત કરી, મને ખબર નહોતી આ બાબતની કઈ.
હા.
એ થયું.
ઓકે.
પછી એના પપ્પાને લીધા, એના પપ્પાને એના પપ્પાને ધૂણાવે.
હા હા હા
અને અમારા કુટુંબનો ભાભો છે ઈ એમ કે ઈ પિતૃ છે ઈ આવે છે.
હા
એ કેટલો ટાઈમ સુધી એને ધૂણાવ્યા એ પિતૃ.
હા.
પછી એમ કે ઈ હવે નીકળી ગયો છે. થોડોક ટાઈમ થયો ને તમારે બાપા પિતૃ બાપા કહેતા હતા, ઈ એનો છોકરો મરી ગયો.
ઓકે. હા.
એટલે હજી એ છોકરો મરી ગયો અને વરસ નહોતું થયું તો આ ઈ છોકરો એને ખોરી આવે, ઈ છોકરો આવે છે એને એમ ધૂણાવે
બરાબર. હા હા.
ધૂણાવે એટલે એટલા ધૂણાવે પડી જાય, એનામાં શક્તિ નો રહે, તાકાત નો રહે.
ઓકે.
મોઢામાં ખાહડું લઈને સાર પઈ ગયા ધોડાવે, મોઢામાં લીંબુ લેવડાવે, સાર પઈ ગયા કરાવે,
હા હા
અને પછી એનામાં શક્તિ નો રહે એટલે એ પડી જાય.
હા.
એમ કરતા કરતા ધીરે ધીરે પછી કે કે તમને બીજા ભુવા પાસે ગયા હતા, એ ભુવા આના ખોરી આવે છે, એ બધું કરાવે
હા.
એમ કે. એટલે ઈ ભુવાનું બધું કે અમે કાઢી દે.
મતલબ
હે
મતલબ આ સ્ત્રીઓને ફસાવવાનું, લેડીઝ ફસાવવાનું જ કામ કરતો હતો ને?
એટલે હા હા. અને પછી એટલે પછી ઈ ઈ ભુવાનું બધું કાઢી એને કે એની એને ખોરી આમાં આવે છે ને આમાં આવે છે ને તેમાં આવે છે, બધા એને દાણા જોરાઈ જોરાઈને બધું કાઢ્યું.
હા હા હા
ઈ એમ કહેતા હતા એની ભાષામાં કે અમે આ બધું કાઢ્યું એમ.
હા
પછી ધીરે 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 આની મગજ ઉપર એટલી અસર કરી નાખી કે મારી ઉપર શંકા કરવા માંડ્યા એના પપ્પા.
હા.
મને કે મારી પિસ્તાલીસ વર્ષની ઉંમર થવા આવી અને આ ઉંમરમાં મને કોઈ દી એને આંગળી નથી સીધી, અને હવે આ ઉંમરમાં મને મને એમ કે તું ઓલા છોકરા એ રહેશો, ઓલા છોકરા એ રહેશો, એટલી તો મારી મારી ઉપર આંગળી સીધી.
હા હા.
પછી પછી મારો દેર મને પાછો ત્યાં લઈ અમને લઈ ગયા એ ભુવા પાસે.
હા હા
એટલે કે આને ડાકણ વેરગી છે,
હા.
એટલે કે આને ડાકણ વેરગી છે, એટલે કે એના છોકરાને દેશે છે.
ઓકે.
એટલે ઈ કે હવે દાંતણ કાઢી, ધૂણાવી ધૂણાવીની દાંતણ કાઢી.
હા હા
પછી મેં એટલું બધું થઈ ગયું તો મારી ઉપર આંગળી ચીંધી હતી, હું બધાને કહેવા મજબૂર હતી, મારે કેમ કેવું?
હા
મને આવડી ઉંમર એમ કે તું આ છોકરા ઉપર આ છોકરા ઉપર આમ તો મારી રખડવું કરે, મને કે ઘરની બહાર ન જવા દે, એવું એવા મગજમાં એને ભરી દીધું.
હા
મને કામ બાબતે બહાર ન જવા દે
ઓકે સારું.
એવું કામ.
અને ઓલું હીરાજીને માર્યું તું ઈ કે ભૂલી ગઈ?
હા હા, ઈ મારે ઈ મારે. પછી શરૂઆતમાં ન મારતા, શરૂઆતમાં ન મારતા, પછી ધીમે ધીમે ક્યાં આવે જવાબ નથી દેતો, સરખો હાચો જવાબ દેતો જાય તું કોણ છો, એના ખોરી આવે, એમ કરી કરીને બે બાજુ ઈ ભૂવો એક એક માણા બિહારે અને બે બાજુ ગાલ ઉપર સટાસટી ચોંટાડે.
હા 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 કોને તમને?
મારાથી જોવાય નહીં, પણ હું મજબૂર હતું ના મારા ઘરવાળાને,
અરે
મારા ઘરવાળાને બે બાજુ ગાલ ઉપર સટાસટી બોલાવે, એ ભૂવો બીજા બે માણાને બિહારે
અરે અરે હા
અને સટાસટી બોલાવે, મારાથી જોવાય નહીં પણ મજબૂર હતી એના ભેગી જવા.
હમ
પછી એમ કે હું ન જાતી પેલા શરૂઆતમાં, એકલા જ લઈ જતા, એકલાને જ લઈ જતા. પછી ભુવાએ એવું કીધું કે બેયનામાં પચાસ પચાસ ટકા જેવું છે, એટલે મને ભેગી લઈ જાય,
હા હા
એટલે મને ભેગી લઈ જતા. એટલે મેં આ જોયેલું છે એટલે હું કહું છું, નકર મને તો આ વાતની પેલા તો શરૂઆતમાં તો નથી ખબર કઈ. અને પછી માર્યું એટલે આ ગાલ ઉપર લઈ માર્યું ને એટલે આંખ ઉપર જે લોહી મરી ગયું અને આ આંખ હવાથી ને તો આ ઓજીને ગળો થઈ ગયો.
હા હા
એટલે પછી ઘરે આવીને બધાને કોઈને કહેવાય નહીં, બધાને એમ કે હું ખેતરમાં કામ કરતો હતો મને આ લાગી ગયું, મને આ લાગી ગયું.
હા બેન છે ને હવે મારી વાત સાંભળો.
પણ આ હતું બધું આ ભુવાનું કરવાનું. આજે અમને ત્રણ વર્ષથી આ લોહી ગયો
ઈ ઈ ઈ ભુવાનું નામ શું છે?
એ ભુવાનું નામ વધાવી વાળા ભુવાનું નામ અશોકભાઈ ગુંદણિયા છે.
એક મિનિટ, હરસુખભાઈ.
અને જે જે છોકરીને જે મારી છોકરીને જે લોહી પીધું ને એ છે ખલીલપુરનો છે, એને એનું નામ ભૂરાભાઈ છે, હરેશ હરેશ બુટાણી એવું કંઈક છે,
એમને આ આનું નામ હરસુખભાઈ, શું નામ કીધું?
હર્ષુખભાઈ ગુંદણિયા.
ગુંદણિયા.
હા,
હા, ગુંદણિયા. એનું ગામ કયું કીધું?
આખું ઘર, એ આખું ઘર પરિવાર, એની છોકરાઓ એની ઘીરે બધાય ભેગા મળીને જ આ કાર્ય કરે છે.
હા બરાબર. હવે એનું ગામ કયું કીધું બેન?
ગામ વધાવી,
વધાવી.
જુનાગઢની બાજુમાં વધાવી.
વધાવી ના એ પટેલ છે.
પટેલ છે. હા, એ હું એમ કે હું બેલમાનો ભૂવો છું, હું મારા સુરાપુરાનો ભૂવો છું.
ઓકે, વધાવી. વધાવી એનો તાલુકો જિલ્લો?
હા, જુનાગઢ.
તાલુકો જુનાગઢ ને જિલ્લો જુનાગઢ.
હા, લગભગ બે એમ જ આવે, હાવ જુનાગઢની બાજુમાં જ આવે છે, ખલીલપુરની બાજુમાં જ. હા, બે એક જ આવે લગભગ. હા,
હા, હવે ઓલો જે ભૂવો કીધો આજે તમારી છોકરીમાં કર્યું, ઈ ભુવાનું નામ શું છે?
એનું નામ એનો ભૂરો સાહેબ છે, પણ લગભગ એનું નામ હરેશભાઈ બુટાણી એવું કંઈક છે, હરેશભાઈ બુટાણી.
એને હરસુખ કહે છે લગભગ, હરસુખ કે હરેશ કહે છે.
અત્યારે એ કર હરસુખ હરસુખ કહે છે ને હરેશ કહે છે. અને એ ભૂવો તેદુનો મૂકીને વયો ગયો છે સુરત.
અને આ
એને બધી ખબર પડી ગઈ છે કે આ મારી દીકરી બહાર પડે એમ છે, એટલે મને છોકરી એરે ફોનમાં વાત કરવાની ના પાડે, છોકરી એરે સમાધાન કરવાની ના પાડે. જો વાત કરું, છોકરી એરે સમાધાન કરું તો આ એનું બધું ડિટેલ સતી થાય એમ છે, એટલે મને બધી ના પાડે
નહીં, તમારી દીકરી હારે તમારી દીકરી હારે વાત થઈ જાય?
એ ભૂવો.
આ છોકરીને જે મેસેજ કરતો તો ભૂવો ઈ.
નો એની હારે વાત નો થાય છે
હા, એ મેં મેં પછી વાત કરી હવે, એટલે એને મને બધી કીધું છે કે મારા ફોનમાં રેકોર્ડ હતા, પણ હવે અઢી વર્ષ થઈ ગયા, મેસેજ હતા પણ અઢી વર્ષ થઈ ગયા, ફોન ખરાબ થઈ ગયો એટલે નીકળી ગયા છે.
હા હા હા
છતાં એ કે હું ગોતું એમ કહેતી હતી, છતાં એ ફોન રિપેર કરાવીને કે ઘરે તું ગોત.
ગોતવા નહીં. અત્યારે આ છોકરી હારે આવું કામ કર્યું હતું, અત્યારે કદાચ લાઈનમાં આવે ને વાત કરે એવું છે? તમારે મેળ છે?
અત્યારે
હા, તમારી દીકરી હારે મેળ હોય ને.
લાઈનમાં. હા મનસુખભાઈ, મનસુખભાઈ
હા
ચાલુ રાખો ને, લઈ લઉં લાઈનમાં.
હા, લઈ લ્યો ને, લઈ લ્યો ને બેન.
કોને?
ઝીલ ને ઝીલ ને
હા હા લઈ લે.
લઈ લઉં, તમે ચાલુ રાખજો ને.
હાજી હાજી, ચાલુ ચાલુ. એ સાસર વેલની એ સીમડી હજી વિરાસે ને લાગી છે વાર, અરે એક ગોવાલણ રીઝવતા મારી બેની અમને એમાં લાગી વાર. એ સાસર વેલની એ સીમડી હજી વિરાસે ને લાગી વાર, એક ગોવાલણ રીઝવતા એ મારી બેની અમને એમાં.
હાલો
હાજી,
હા બોલો.
આ ઝીલ, મમ્મી લાઈન ઉપર છે, મામા લાઈન ઉપર છે અને મનસુખભાઈ એ લાઈન ઉપર છે.
હા
તું વાત કર બેટા, ઓલો ભૂવો તને શું શું મેસેજ કરતો, કેવી કેવી વાતો કરતો?
હાલો.
એ તો હાલો.
હા, જય સરદાર.
જય સરદાર.
હા બેન, તમારું નામ શું છે?
નામ છે ઝીલ.
કિંજલબેન. હા, આજે ભૂ
ઝીલ ઝીલ મનસુખભાઈ ઝીલ.
ઝીલ ઝીલ.
જીલ, તને જી ભૂવો કરતો તું મને જી કહેતી ને ઈ ઈ વાત આ ભાઈને કહીશ.
હા, કાંઈ નહીં, મેસેજ કરતા અને વિડીયો કોલ ને ફોન ને એવું બધું કરતા.
હા હા, દાણા દાણા જોવાનું બંધ કર્યું ને પછી વિડીયો કોલમાં વાત કરવાનું ચાલુ કરી દીધું.
મેસેજમાં હા, પેલા મેસેજ કરતા, પછી એમ કે કે વિડીયો કોલ કર ધરાર એમ.
હા હા, ઓકે, પછી વિડીયો કોલ કરો.
હોસ્ટેલે હતી ને ત્યાં.
હા, પછી તને હું હું કેતો, હું હું મેસેજ કરતો એ બધું બોલ, ખુલ્લુંથી બોલ, મામાની ભલે રહ્યા, તું બોલ બધું.
કાંઈ નહીં, પછી એ બધું કહેતો દીકુ ને એવું બધું.
હા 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 હા,
અને હોસ્ટેલે હતી ત્યાં એક બે વાર હોસ્ટેલે પહોંચી ગયો હતો.
પછી
આવી જતો.
હા, એક બે વાર આવ્યો હતો, પણ એ એમ કહેતો હું ગેટે હું, પણ હું જાતી નહીં. હું એમ કહું મને અહીંયા હોસ્ટેલેથી ન આવવા દે.
હા હા હા, બરોબર.
એટલે હવે એ સાચો હોય કે ખોટો હોય મને નથી ખબર. હું એમ કહેતો કે હું ગેટે ઊભો છું.
હા, ઓકે. હજી ભુવાનું નામ શું છે બેન?
એનું નામ છે હરસુખભાઈ.
હરસુખભાઈ. હા હા, એ પટેલ જ છે. એની ઉંમર કેવડી છે અંદાજે?
ઉંમર અંદાજે મારા પપ્પાથી થોડાક નાના એવડા હશે.
ઠીક ઠીક ઠીક. ઓકે, હાલો.
પછી તને કેતો ઈ કે કે મને ઘરે રોકાવા આવવાનું કેતો, ઈ તું મને કહેતી હતી.
હા, ઘરે રોકાવા જવાનું કહેતો, એમ કે તું ઘર તારા
આવું હવે હો ફોન.
હા
તારા ઘરે કોઈને ન કહેતી, તારા મમ્મી પપ્પાને કોઈને ન કહેતી ને હું તારી હારે વાત કરું છું ને તારે કોઈને નહીં કહેવાનું ને એમ.
હા હા હા, એ તો એમ જ હોય. આ જે આ જે માતાજીના ભુવા રહ્યા ને સિનારવા જ હોય. પણ હવે શું છે કે આપણે અંધશ્રદ્ધા, આપણે આપણી દીકરીઓની સલામતી માટે થઈને આખું ઘર આ બધું છે ને, તમે જેટલા પરિવારમાં તમે ભણશો તો જ્ઞાન મળશે, ભુવા પાસેથી જ્ઞાન નહીં મળે.
હા
જો ભુવાની પાસે જ્ઞાન હોય તો આ છોકરીઓને માણસના શરીર સુખ માણવા માટે થઈને, દીકરીઓની મોજ મસ્તી, એનું પોતાનું મોજ કરવા માટે થઈને તમને બધાને ફસાવવાનું કામ કરે બેન.
હા, હવે મનસુખભાઈ,
હા.
હાજી.
હાલો મનસુખભાઈ, મારી બેનને પ્રસંગ છે અને એના આજુબાજુમાં મહેમાન છે, એને એકને નીકળી જાય ફોનમાંથી વહી જાય એમ.
હા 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 હા, નીકળી જાઓ નીકળી જાઓ બેન, કઈ નીકળી જાઓ.
બેન તું જા, તાર જાવ હોય તો વળી પાછો પૂછશે તને.
હા હા
હા
હા હા,
હા.
હા, તું જા. હા હા, બોલો ભાઈ. હવે
એટલે કાંઈ વાંધો નહીં બેન. હવે મને છે ને તમારું ખાલી નામ બામ લખાવી દો, હું છે ને હમણાં બધું રેડી કરી દઉં. મને ભુવાના નંબર દેવા પડશે.
મારા ભાઈ આપે છે ને ભાઈ મેહુલ.
હા,
હા, નંબર આપ ને ભાઈને, મનસુખભાઈને.
ચાલુ રાખો, હું હમણાં ગોતીને જોઈને આપું છું.
હા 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 બેન, તમારું નામ શું કીધું?
હા, મારું
જીલબેન.
આ આપણે જે પેલો પેલો ફોન કર્યો એ બેન.
હું ચેતનાબેન, ચેતનાબેન.
હા, ચેતના બેન હો, એક મિનિટ.
હા,
ચેતના બેન, ચેતના બેન, આખું નામ બોલો.
ચેતનાબેન હેમંતભાઈ પાંભર.
હિંમતભાઈ
પાંભર.
પાંભર.
હા હા, મનસુખભાઈ.
હા.